અંકલેશ્વરમાં એક ટેન્કર ચાલકની હત્યા કરાઈ હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે અંકલેશ્વર નજીક નેશનલ હાઇવે નંબર અડતાલીસ ઉપર યુપીએલ કંપની નજીક ઉભેલા ટેન્કરની કેબિનમાંથી ટેન્કર ચાલકનો જ મૃતદેહ મળી આવ્યો હતો આ અંગેની જાણ થતાની સાથે જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ તેમજ ભરૂચ ક્રાઇમ બ્રાન્ચનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી જેમાં મૃતદેહ ઉપરથી ઈજાના નિશાન મળી આવ્યા હતા તો બીજી તરફ ડ્રાઇવરનું લાયસન્સ સહિતના દસ્તાવેજો થોડી દૂરથી મળી આવ્યા હતા આ મામલામાં પોલીસે એફએસએલ અને ડોગ સ્ક્રોડની મદદ લેતા ટેન્કર ચાલક અને મૂળ ઉત્તર પ્રદેશ વધુ સમયથી ટેન્કર એક જ જગ્યાએ ઉભું રહેતા લોકો ને શંકા ગઈ હતી ત્યારબાદ પોલીસ જાણ કરતા હત્યા અંગેનો ઘટાસ્ફોટ થયો છે ત્યારે આ મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે